આંગણવાડી પગાર વધારો 2025 ગુજરાત. સૌથી મોટો સવાલ, શું આંગણવાડી બહેનોનો પગાર વધારો થશે? અને જો થશે તો આ પગાર વધારો ક્યારે જાહેર કરવામાં આવશે? હકીકત શું છે? આંગણવાડી બહેનો જે ઘણા લાંબા સમયથી પગાર વધારાને લઈને માંગ કરી રહ્યા છે અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ પગાર વધારો જાહેર કરી દેવામાં પણ આવ્યો છે. સરકારને આદેશ પણ આપી દેવામાં આવ્યો છે કે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો આપવામાં આવે અને 1 એપ્રિલ 2025થી તેને માન્ય ગણવામાં આવે, તેમજ બાકી રહેતું તેમને એરિયર્સ પણ ચૂકવવામાં આવે. પરંતુ લાખો આંગણવાડી બહેનોના મનમાં એક સવાલ છે કે શું આંગણવાડી બહેનોને, એટલે કે અમને પગાર વધારો મળશે? અને જો હા, તો ક્યારે જાહેર કરવામાં આવશે? હકીકત શું છે? સમગ્ર માહિતી જાણવા માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજે આપણે એક ખૂબ જ મહત્વના અને સંવેદનશીલ મુદ્દા પર વાત કરવાના છીએ, આંગણવાડી બહેનોના પગાર વધારા વિશે. ઘણા સમયથી આ પ્રશ્ન લોકો પૂછતા આવ્યા છે, શું આંગણવાડી બહેનોને પગાર વધારો મળવાનો છે? જો વધારો થયો છે તો હજુ સુધી જાહેર કેમ કરવામાં આવ્યો નથી? કેટલા પૈસાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે કેટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે કે પછી કેટલો વધારો થવાનો છે, અને અંતે ક્યારે આ વધારો મળશે, એટલે કે આ પૈસા ક્યારે ચૂકવવામાં આવશે? તો આજે આપણે આજના વિડીયોમાં આખી વાત એક એક મુદ્દા સાથે સમજીએ. તો આંગણવાડી બહેનોની જે ભૂમિકા છે તે સૌપ્રથમ સમજવી જરૂરી છે. સૌપ્રથમ આપણે આંગણવાડી બહેનો શું કામ કરે છે તે સમજી લેવું ખૂબ જ જરૂરી છે. આંગણવાડી બહેનો જે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારોમાં બાળકોનું પ્રી સ્કૂલ શિક્ષણ આપે છે, તેમજ મહિલાઓ અને બાળકોને તેમજ માતાની સંભાળ લે છે. પોષણ હોય, રસીકરણ હોય અને આરોગ્યને લગતી માહિતી અંગે જાગૃતિ પણ ફેલાવે છે. સરકારી યોજનાઓ લોકો સુધી ઘરે ઘરે પહોંચાડે છે. ક્યારેક સર્વે, ચૂંટણી, ગણતરી જેવા સરકારના વધારાના કામ પણ આંગણવાડી બહેનો દ્વારા કરવામાં આવે છે. એટલે કે દેશના ભવિષ્ય એટલે બાળકો, તેને ઘડવાની સૌથી મોટી જવાબદારી આ બહેનોની છે તેવું કહી શકાય. પણ પ્રશ્ન એ છે કે જવાબદારી મોટી પણ વેતન ખૂબ જ ઓછું. લાંબા સમયથી વેતન વધારાને લઈને માંગ કરવામાં આવી છે. જવાબદારીઓ આંગણવાડી બહેનોને ખૂબ જ આપવામાં આવે છે, ખૂબ મોટી આપવામાં આવે છે, પણ વેતન ખૂબ જ તેમને ઓછું ચૂકવવામાં આવે છે. આંગણવાડી બહેનોને ન્યાય આપવા માટે ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ સ્પષ્ટપણે આદેશ આપી દીધો છે કે આંગણવાડી બહેનોને માનદ વેતનમાં વધારો આપવામાં આવે. તો પગાર વધારા વિશે આ હકીકત શું છે? તો તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે મહત્વનો આદેશ આપવામાં આવ્યો છે, જેમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે આંગણવાડી બહેનોને યોગ્ય જીવન ચલાવી શકાય તેવી રકમ મળવી જોઈએ અને સરકારને આ મુદ્દે વહેલામાં વહેલી તકે પગલાં લેવા જોઈએ. ચુકાદામાં બતાવવામાં આવ્યું છે કે આંગણવાડી કાર્યકર માટે દર મહિને લગભગ 24,800 રૂપિયા માનદ વેતન ચૂકવવામાં આવે, તેમજ સહાયક માટે આંગણવાડી તેડાગર માટે રૂપિયા 20,300 વેતન નક્કી કરવામાં આવે. એટલે કે આંગણવાડી કાર્યકરને 24,800 માનદ વેતન અને કાર્યકર સિવાય આંગણવાડી તેડાગરને 20,300 જેટલું માનદ વેતન ચૂકવવામાં આવે અને આ સુધારો આગળ અમલમાં આવશે. પરંતુ આદેશ આવ્યા પછી સત્તાવાર જાહેર ખબર અને અમલીકરણ બાકી છે, તેથી જ બહેનોને હજુ સુધી વધારો મળ્યો નથી. તો શું કહેવામાં આવી રહ્યું છે તે જોઈએ તો આ સુધારો આગળ ચોક્કસપણે અમલમાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે, પરંતુ આદેશ આવ્યા પછી સત્તાવાર જાહેર ખબર અને અમલીકરણ હજુ બાકી છે, તેથી જ બહેનોને હજુ સુધી પગાર વધારો મળ્યો નથી. એટલે કે જે લાંબા સમયથી બહેનો રાહ જોઈ રહ્યા છે કે હાઈકોર્ટ દ્વારા આદેશ આપી દીધો છે, તેમ છતાં પણ હજુ સુધી પગાર વધારો કેમ મળ્યો નથી? શું પગાર વધારો ચૂકવવામાં આવશે? તો હા, આ સુધારો આગળ અમલમાં આવશે તેવું સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે, પરંતુ આદેશ આવ્યા પછી પણ હજુ સત્તાવાર જાહેર ખબર અને અમલીકરણ જે કરવામાં આવે છે તે હજુ બાકી છે, તેથી જ બહેનોને હજુ સુધી વધારો મળવાપાત્ર રહ્યો નથી. તેથી આ વાક્ય પરથી સ્પષ્ટ થાય છે કે પગાર વધારો ચોક્કસપણે ચૂકવવામાં આવશે, પરંતુ તે માટે થોડો સમય લાગી શકે છે. કેટલો સમય લાગી શકે છે, ક્યારે ચૂકવવામાં આવશે તે આપણે આગળ જોઈએ. તો વધારો જાહેર કેમ નથી થયો અને વધારો જાહેર કર્યા પછી ગુજરાત હાઈકોર્ટના આદેશ પછી સમય કેમ લાગી રહ્યો છે? કારણ સરળ છે, બજેટની વ્યવસ્થા. સૌપ્રથમ બજેટની વ્યવસ્થા જે છે તે રાજ્ય તથા કેન્દ્ર સરકાર વચ્ચે આ યોજનાનું ફંડ વહેંચાય છે, એટલે બંને સરકાર વચ્ચે ચર્ચા અને ગણતરી ચાલે છે, એટલે સમય લાગી રહ્યો છે. બીજું છે, નવો પગાર અમલમાં મૂકવા માટે નવો નિયમ બનાવવો પણ જરૂરી છે. બીજું જે ચોક્કસ કારણ દર્શાવવામાં આવ્યું છે તેમાં જણાવવામાં આવ્યું છે કે નવો પગાર અમલમાં મૂકવા માટે નવો નિયમ બનાવવો ખૂબ જ જરૂરી છે, જેમાં સંબંધિત વિભાગો એટલે કે આઈસીડીએસ, મહિલા અને બાળ વિકાસ, નાણાં વિભાગ, તેઓની મિટિંગ હાલમાં કાર્યરત છે, એટલે કે ચાલી રહી છે. ત્રીજો જે મુખ્ય મુદ્દો છે તે રાજ્યભરમાં હજારો આંગણવાડી બહેનો છે. આટલા મોટા સ્તરે ચૂકવણી પ્રક્રિયા અને દસ્તાવેજીકરણમાં પણ સમય લાગે છે. રાજ્યભરમાં જે લાખો આંગણવાડી બહેનો છે તે દરેકનો પગાર ચૂકવવો, પગાર વધારો આપવો, તે માટે તે દરેકને ચૂકવણી પ્રક્રિયા અને દસ્તાવેજીકરણમાં પણ સમય લાગી રહ્યો છે. તો આ ત્રણ કારણોના લીધે હજુ પગાર વધારાની જાહેર ખબર મળી નથી, એટલે કે હજુ જાહેરાત કરવામાં આવી નથી. તે સિવાય આગળની હવે શું પ્રક્રિયા છે અને હવે આગળ શું શક્ય છે, તો હાલની સ્થિતિ જે છે તે જોઈએ. હાલની સ્થિતિ એવી છે કે પગાર વધારાનો નિર્ણય કાગળ પર આવી ચૂક્યો છે, એટલે કે કાગળ પર તો પગાર વધારાનો નિર્ણય આવી ચૂક્યો છે, પરંતુ અમલીકરણ માટેની પ્રક્રિયા હજુ ચાલી રહી છે અને જલ્દી જ સરકાર તરફથી સત્તાવાર જાહેરાત થવાની આશા છે. સરકાર ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરશે તેવું જણાવવામાં આવ્યું છે. શક્યતા એ છે કે આવતા 6થી 12 મહિનામાં આગળના પગલાં લેવામાં આવે, એટલે કે આ પગાર વધારો હજુ સુધી આવ્યો નથી અને હજુ 6 મહિના જેટલો સમય પગાર વધારો થવામાં લાગી શકે છે, એટલે કે આવતા વર્ષે 2026માં આ પગાર વધારો આવવાની શક્યતાઓ રહેલી છે અને નવા દરના પ્રમાણે ચૂકવણી શરૂ થઈ શકે છે. સાથે જ રાજીનામું પાછું બાકી ચૂકવણી એરિયસ પણ મળી શકે છે, એટલે કે જે બાકી રહેતું એરિયસ છે તે પણ ચૂકવવામાં આવી શકે છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. આંગણવાડી બહેનોની જે ભાવનાઓ છે તે જોઈએ તો બહુ બહેનો કહી રહી છે કે અમે સરકારના દરેક કામમાં ખભેથી ખભો મિલાવીને સેવા આપીએ છીએ, સેવા કરીએ છીએ, પરંતુ અમને મળતી રકમ જીવન માટે પૂરતી નથી. બહેનોની આ વાત પણ સાચી છે. સરકારે સમયસર ધ્યાન આપવું જોઈએ, કારણ કે આંગણવાડી બહેનો દેશનું ભવિષ્ય ઘડે છે. તો મિત્રો, સારાંશ એવું છે કે પગાર વધારો કાગળ પર આવી ગયો છે, થઈ ગયો છે, જાહેર ખબર અને ચૂકવણીની પ્રક્રિયા ચાલુ છે, વધારો મળવાની શક્યતા ખૂબ વધારે છે અને ટૂંક સમયમાં બહેનોને તેનો લાભ મળશે. તો આંગણવાડી બહેનો આશા રાખે ટૂંક સમયમાં સરકાર સત્તાવાર જાહેરાત કરશે અને તેમને પગાર વધારો જાહેરાત આપવામાં આવશે, પગાર વધારો આપવામાં આવશે, કારણ કે પગાર વધારો જે છે તે કાગળ પર આવી ગયો છે. જાહેર ખબર અને ચૂકવણીની પ્રક્રિયા હાલમાં કાર્યરત છે, ચાલુ છે. વધારો મળવાની શક્યતા ખૂબ વધારે જોવા મળી રહી છે અને ટૂંક સમયમાં બહેનોને તેનો લાભ મળશે.
અમે પણ આશા રાખીએ કે સરકાર જલ્દી સકારાત્મક નિર્ણય લેશે અને આંગણવાડી બહેનોને યોગ્ય માન સન્માન મળશે. જો તમે આ વિષય સાથે સંકળાયેલા છો તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, તમારા વિચાર જરૂરથી જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. ફરીથી આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે ફરી મળીશું.